જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા, મજામાં ને? તો ઓકે, બધા મજામાં તો છો અને અમે પણ મજામાં જ છીએ. અને જો બપોરનું રાંધવાનું અગિયાર વાગી ગયા છે એટલે આપણે લઈ લીધું છે બપોરનું રાંધવાનું. તે આજ આપણે બનાવવાના છે Rajvadi Marchaa. તો વિડીયોમાં બન્યા રહેજો. ને આપણે જો લોટે સારી લીધો છે તો, અને એમાં આપણે Rajvadi મરચામાં જો આપણે આ લાલ કલર લીધો છે અને આ આપણે લીધો છે લીલો કલર. આ બે કલરના આપણે Marchaa બનાવવાના છે Rajvadi, બરોબર ને?
હા,
હારું હાલો, ત્યારે આપણે લોટ બાંધી દઈએ બે કલરનો.
એટલો કલર લેવાનો એમ ને?
હમ આટલો કલર લેવાનો.
પાણી નાખતી હોય તો ઢીલું ન કરી નાખતી જોઈશે ક્યાંક.
ના, ઢીલું તો નહીં થાય.
હે,
ના, ઢીલું તો ન થાય,
નકર આપણા Marchaa બધી પાછું વળી જાય પાછા.
એ વાત તો બરોબર.
નહીં,
ના ના, જો મસ્ત કલર લાલ કલરનો બંધાઈ ગયો છે. જો આપણે લાલ કલરનો મસ્ત લોટ બંધાઈ ગયો છે અને હવે આપણે બાંધવાનો છે લીલા કલરનો. જો આપણે આ લીલો કલર છે, એને તે આપણે બાંધી દેવાનો. બે લીલા અને લાલ કલરનો લોટ બાંધી દેવું, પછી આપણે બનાવવાના છે Rajvadi Marchaa. જો બટેટા આપણા મસ્ત ફોલાઈ ગયા ને હવે આપણે સુંદો બનાવી નાખ્યું. મસ્ત સુંદો બની જાય પછી આપણે બધો મસાલો એડ કરવાનો છે અંદર. મસ્ત એકદમ ઝીણું ઝીણું થઈ જાય ત્યાં સુધી આપણે શેપી નાખવી બધું. આ આપણે આદુ મરચાં લસણની પેસ્ટ છે એ નાખી દઈએ આપણે. આ આપણે ધાણા નાખી દેવી, લાલ મરચું નાખી દઈએ. તીખું તો આપણે ઓછું ખાવી છે એટલે આપણે બે ઓછું જ રાખશું. કહેવાય કે Rajvadi Marchaa, કાંઈ Rajvadi મરચામાં કાંઈ Marchaa ન આવે, ખાલી બનાવવાના જ હોય. Marchaa વગરના Rajvadi Marchaa કહેવાય. આ થોડું ધાણા જીરું નાખી દઈશું, થોડુંક મીઠું, આ આપણે ગરમ મસાલો થોડોક નાખી દઈશું. હવે આપણે કરી લઈશું મિક્સ બધું.
આવી રીતે બધું ભેગું કરી હવે આપણે લીંબુનો રસ નાખી દઈશું. આ થોડીક આપણે ખાંડ નાખી દઈશું. ખટાશ હોય એટલે થોડી ખાંડ નાખી તો મજા આવે. પાછું ભેગું કરી લઈએ, બધું મિક્સ કરી લઈએ બધું. આવી રીતે બધું મિક્સ થઈ જાય. જો મસ્ત આપણે સુંદર ભેગો કરી જ વાળ્યો છે. અને હવે આ બે લોટાઈ આપણા કમ્પ્લીટ જ છે. અને હવે બનાવવાનું આપણે પૂરી જેમ વણવી એમ ઘોડે જ વણી વાળવાનું આવી રીતે.
પૂરી કવડી કરવાની આપણે એનામાં?
તો પૂરી આપણે જેવડું મરચું બનાવવું હોય એવડી જ કરવાની હોય. જો તો આપણે પૂરી વણાઈ ગઈ છે. અને હવે આપણે અંદર મૂકી દઈએ મસાલો બટેટાનો આપણે બનાવ્યો હતો એ આવી રીતે મૂકી દેવાનો. અને આ બાજુથી આપણે આમ બાજુ ભેગું કરી દઈશું અને આ બાજુથી આપણે આમ ભેગું કરી દઈશું. અને જો આવી રીતે આપણે મરચાંનો શેપ આપી દેવાનો. અને આપણે હવે આવી રીતે ડીટીવી બનાવી નાખવાનું મરચાંનું. જો થોડીક અમથું પાણી લગાડી દેવી એટલે તળતી વખતે ખુલે નહીં. લાગે ને મરચું પડ્યું હોય એવું.
હમ.
તેમાં આપણે બધા Marchaa બનાવી નાખવી. જો આપણે લીલા બધા બની ગયા છે, મસ્ત શેપ આપી દીધો છે બધાને. અને હવે બનાવશું આપણે લાલ Marchaa. તો એવી જ રીતે આપણે પાછા
અસ અસલ આપણે લીલા મરચાં હોય એ રીતના જ બન્યા નહીં?
લાગે નહીં અસલ ભોલન Marchaa લાગે કે નહીં પડ્યા હોય તો
હા હા.
આપણે એવી જ રીતે આપણે લાલ મરચાંની શરૂઆત કરી દઈશું. પૂરી બનાવી ગઈ છે, પાછો એમાં ભરી દઈશું મસાલો આપણો તૈયાર કરેલો હતો એ. આ બાજુથી વાળ દેવાનો, આ બાજુથી પાછો મરચાંના આકાર આપી દેવું આપણે આને તે લાલ કલરના મરચાં નહીં તે.
જો હવે આપણે તો બધા એવી રીતે બનાવી નાખશું આપણે બધા લાલ Marchaa લીલા લાલ કરીને, પછી આપણે રહેશે ખાલી બાકી તળવાના. હાલો ત્યારે લાલ Marchaa બધા બનાવી નાખીએ આપણે. જો આપણા Marchaa લીલા થઈ જશે, લાલે પણ આપણા થઈ જશે. ને હવે આપણે મેકવાનું છે તેલ તળવા હાટું. ગેસ શરૂ કરી દીધો ને હવે મેક દઈશું આપણે તેલ. તેલ આવી જાય એટલે આપણે Marchaa કરી દઈશું શરૂ તળવાના. જો આપણું તેલ આવી ગયું છે ને હવે આપણે લીલા Marchaa પેલા તળવાના છે. આપણે આવી રીતે મૂકીને આપણે હવે એવા તળી લેવાના છે. જો આપણા Marchaa મસ્ત તળાઈ જશે, આવી ગયા ને એકદમ મસ્ત મસ્ત મરચાનો કલર જ તે
હા.
તળાઈ જશે. હવે આપણે આ બીજા તળી જ વળીએ. આવી રીતે આપણે બધા તળી નાખવાના છે, પછી લાલનો વારો આવશે. જો આપણા લીલા મસ્ત તળાઈ ગયા છે ને હવે આવ્યો છે લાલનો વારો. તો હવે નાખી દઈશું આપણે લાલ Marchaa. જો આપણા મસ્ત Rajvadi તૈયાર Marchaa કરી વળ્યા છે, જેને ખાવો હોય એ આવી જજો.
હા.
આવી રીતે આપણે બનાવી નાખ્યા છે, લાલ ને લીલા જ બનાવ્યા છે. કિયાનભાઈ જો આપણે ખાવા પણ આવી જ ગયા છે.
હા.
સારું હાલો કે આપણે ખાઈ લેવી. અને જો આપણો વિડીયો અહીંયા પૂરો કરી દઈએ છીએ. જો અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું પાછા નવા વ્લોગ સાથે. Bye bye.